ઝારખંડ રાજ્યમાં 48 કલાકમાં 10ના મોત, પૂર ભૂસ્ખલનથી જનજીવન અસ્તવ્યસ્ત. ઝારખંડ રાજ્યમાં છેલ્લા 48 કલાકથી અનરાધાર વરસાદે રીતસરનો હાહાકાર મચાવ્યો છે. મેઘરાજાના ભયાવહ પ્રકોપને કારણે રાજ્યભરમાં વિવિધ ઘટનાઓમાં ઓછામાં ઓછા 10 લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે 25થી વધુ લોકો ઘાયલ થયા છે. રાંચી, હજારીબાગ, ચતરા, સિમડેગા અને જમશેદપુર જેવા શહેરો અને તેની આસપાસના વિસ્તારોમાં રોડ, ઘર, પુલ અને કુવા ધરાશાયી થવાના બનાવોએ જનજીવનને ખેરવી નાખ્યું છે. સૌથી હૃદયદ્રાવક ઘટના ખૂંટી જિલ્લાના મુરહુ ગામમાંથી સામે આવી છે, જ્યાં અર્ધનિર્મિત કૂવો ધરાશાયી થતા 9થી 10 વર્ષની ઉંમરના બે માસૂમ બાળકોના મોત થયા છે. 22 કલાકથી વધુ સમય સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ તેમના મૃતદેહો બહાર કાઢી શકાયા હતા. દોડમાં ગામે માટીની દિવાલ ખસી પડતા એક 19 વર્ષીય યુવકનું મોત થયું છે. ચાઈબાસા અને તમાડમાં ઘર તૂટી પડવાથી એક મહિલા અને 6 વર્ષની બાળકીએ જીવ ગુમાવ્યા છે, જ્યારે ત્રણ બાળકો ઘાયલ થયા છે. રાંચીના મુરપા ગામે પણ માટીના મકાન નીચે દટાઈ જવાથી 1 વર્ષની 10 વર્ષની બાળકીનું મોત થયું હતું. સતત વરસાદને કારણે રાજ્યની માળખાગત સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે. સિમડેગાને ઓડિશા સાથે જોડતો મુખ્ય પુલ ધ્વસ્ત થઈ ગયો છે, જેમાં એક ટ્રક પણ ફસાઈ ગયો હતો. અડકીમાં નિર્માણાધીન પુલ પર છ મજૂરો ફસાયા, જેમને બચાવવા માટે એનડીઆરએફનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. હજારીબાગમાં બસ અકસ્માતમાં 10 લોકો ઘાયલ થયા છે અને બોકારો, ધનબાદ, જમશેદપુરામાં રોડ અકસ્માતથી પાંચ લોકોના મોત થયા છે. વિશ્વમાં પૂર જેવી સ્થિતિ સર્જાતા માર્ગો પર પાણી ભરાય છે અને વીજળી, પાણીના સંકટનો સામનો કરવો પડી રહ્યો છે.